કઢી ખીચડી, ખીચડી ખીચડી, કઢી ખીચડી. નાના મોટા ખાય, બાલુડા પણ ખાય, સીએમ પણ ખાય, પીએમ પણ ખાય. ખીચડી ખીચડી, કઢી ખીચડી.
Navi Savarમાં સ્વાગત કરું છું આપ સર્વેનું. આજે શ્રી જગદીશભાઈ જેઠવા નવી સવારના સ્ટુડિયોમાં પધાર્યા છે અને અમે ખીચડીની વાતો કરવાના છીએ. ખીચડી તો ઘણા બધા લોકોને ખૂબ ભાવતી હોય, ગમતી હોય અને સાંજે તો ખીચડી વગર ચાલે જ નહીં. એવા લાખોની કરોડો લોકો હશે ભારતમાં કે જેમને ખીચડી ખૂબ ભાવતી હોય. સાંજે તો ખીચડી જોઈએ જ. ખીચડી એક અદ્ભુત વાનગી છે. એને રાષ્ટ્રીય વાનગી જાહેર કરવા માટેની પણ ખૂબ માંગ થઈ હતી એક જમાનામાં, કારણ કે એમાં એટલા બધા તત્વો છે, આરોગ્યને સાચવનારા અનેક તત્વો ખીચડીમાં છે. જગદીશભાઈ ખીચડીના એટલા બધા પ્રેમી છે કે ખીચડી માટે એમણે ભેખ લઈ લીધો છે. જગદીશભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્કાર.
તમે છેક વડોદરાથી અમદાવાદ નવી સવારના સ્ટુડિયોમાં ઇન્ટરવ્યૂ આપવા આવ્યા, એનો અમને ખૂબ આનંદ છે. વર્ષો પહેલાં મેં જગદીશભાઈની આજે ખીચડી માટેની ભાવના છે અને એમના માટેની એમની જે પ્રતિબદ્ધતા છે એના વિશે લખ્યું હતું અને આખા વિશ્વમાં પ્રસરી ગયું હતું. બધાને નવાઈ લાગી કે ખીચડી માટે આખું જીવન સમર્પિત કરનારો કોઈ માણસ છે ગુજરાતમાં, એવી બધાને ખૂબ નવાઈ લાગી હતી. આજે જે અમે સંવાદ કરવાના છીએ એમાં એક ડગલું આગળ છે, કારણ કે હવે આ ખીચડી ગુજરાતના વિદ્યાર્થીઓને પણ મદદ કરવાની છે. કે તમે આ ખીચડી માટે કરીને નોકરી છોડી,
યસ, હા, 100%.
એટલે તમે કેમ આવું કર્યું?
હવે સૌથી પહેલાં હું નોકરી કરતો હતો એટલે મને એવા વિચાર આવતા હતા કે ભારત દેશ માટે કંઈક આપણે કરી છૂટવું પડે. આપણો ભારત દેશમાં જન્મ થયો છે તો આ જન્મને સાકાર કરવા માટે એવી ભારત પાસે ઘણી બધી એવી આઇટમો છે જે વિશ્વ પાસે આપણે મૂકી શકીએ એમ છીએ. દાખલા તરીકે એ લોકોનું ફૂડ જો અહીંયા આવતું હોય બધેય અને ધબધબાટી બોલાવતા હોય તો આપણી પાસે, ભારત પાસે ઘણી બધી વેરાયટીઓ છે. પછી મેં આપણી પ્રાચીન ભારતની સનાતન ફૂડ શૈલી ઉપર અભ્યાસ કરવાનું ચાલુ કર્યું, તો એમાં ઘણા ગ્રંથો વાંચ્યા, ઘણું બધું મનન કર્યું, તો એમાં ખીચડી એક એવો આહાર આપને મળી આવ્યો કે જે એક દરિયા જેવી છે કે બધી વસ્તુ સમાવી લે અને પ્રોટીન્સ, મિનરલ્સ અને વિટામિન્સનો ખજાનો છે, જે આજની યુવા પેઢી દૂર થઈ રહી છે. તો એવું વિચાર્યું કે હવે આ ભારતની જે સનાતન વાનગી છે એને એકવાર અમેરિકાના ટાઈમ સ્ક્વેર ઉપર આપણે લહેરાવવી છે અને જોરદાર એનો પ્રચાર પ્રસાર વિશ્વના દેશોને કરાવવો છે. હવે જો બે ઘોડા આપણા મજબૂત હોય તો એક પગ આના ઉપર ને એક પગ આના ઉપર ના ચાલે. ખીચડી ઉપર અમે ઘણું રિસર્ચ કર્યું. આપણા ગુજરાતીઓ અને ભારતના સમાજમાં જે ખીચડી બને એટલે ખીચડી એટલે એવું વિચારે કે મગ દાળ અને ચોખાની ખીચડી, પણ ખરેખર એવું નથી. ખીચડીમાં અમે રિસર્ચ અને ડેવલપમેન્ટ કરી અને અલગ અલગ પ્રકારનું એક વૈવિધ્ય લઈ આવ્યા અને જે લોકોએ સ્વીકાર્યું. શરૂઆતના દિવસોમાં અમારે ખૂબ જ સંઘર્ષ કરવો પડ્યો, કારણ કે પફ, પીઝા અને બર્ગરનો ભારત દેશમાં એટલો વાયરો વાય છે કે જબરજસ્ત એમ. તો એની સામે અમે અત્યારે એક ઝીક ઝીલવા માટે અત્યારે તૈયાર છીએ કે આ દેશનું પ્રાચીન ફૂડ આ ચાલુ થાય સનાતન એમ, અને પાછો ભારત એક રોગમુક્ત એક બને એવી એક અમારી એક અપેક્ષા છે.
તો તમે નોકરી છોડીને શું કર્યું?
નોકરી છોડી અને સૌથી પહેલાં ખીચડી ઉપર રિસર્ચ કરવાનું ચાલુ કરી દીધું. ધીરે ધીરે અમે લાઈવ ખીચડીનું આઉટલેટ વડોદરામાં શરૂ કર્યું. અલગ અલગ પ્રકારની ખીચડીઓ બજારમાં મૂકી. કોઈને પેટમાં દુખે તો મિન્ટ લીવ ખીચડી ખાય. આજનું યુવાધન છે જંક ફૂડના ક્રેઝને સ્થાને અમારી ખીચડીને સ્થાન આપે એના માટે ગાર્લિક ખીચડી બહાર પાડી કે ટેસ્ટમાં ચટાકો હોય એવી અલગ અલગ પ્રકારની ખીચડીઓ અમે લોન્ચ કરી. લોકોનો એક સારો સહકાર પણ સાંપડ્યો. પછી ધીરે ધીરે કોરોના આવ્યો તો અમારું આઉટલેટ બંધ થયું કોરોના કાળમાં. પછી અમે ખીચડીના પ્રીમિક્સ અમે બનાવવાનું શરૂ કર્યું અને એક જ સ્વાદ, એક જ પોષણ દરેક લોકો સુધી પહોંચે એવું અમે અત્યારે સ્ટાર્ટઅપ અમે કર્યું છે.
ગુજરાતના મુખ્યમંત્રીને તમે ખીચડી ખવડાવી એની એરપોર્ટ ઉપર, જગદીશભાઈએ એરપોર્ટ ઉપર ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ખીચડી ખવડાવી અને પછી તો ભૂપેન્દ્રભાઈએ એમને નિવાસસ્થાને બોલાવ્યા અને પછી આગળ વાત વધી, એની વાત આપણે જગદીશભાઈ પાસેથી સાંભળીએ.
રાજભવન. કે મસ્કતમાં ગુજરાતી સમાજની 50 વર્ષની જ્યારે સુવર્ણકાળ જ્યારે યોજાવાનો હતો ત્યારે મને આમંત્રણ મળ્યું. એક ભારતીય તરીકે એક ખીચડી જેવા અન્નને લઈ અને પ્રચાર માટે અહીંથી દરિયા પાર જવું એ મારા માટે બહુ મહત્ત્વની વાત હતી. ભારત દેશમાંથી ઘણા લોકો આપણે ધર્મના પ્રચાર માટે ગયા છે, પણ અન્નના પ્રચાર માટે કોઈ ગલ્ફ જેવા કન્ટ્રીમાં જવું એક મને એક બહુ અભિમાન થયું અને ગર્વ થયો.
વાહ જગદીશભાઈ, અભિનંદન કે ધર્મના પ્રચાર માટે જવું, ગીતો ગાવા જવું, ભજનો ગાવા જવું, કથા કરવા જવું, ગરબા ગાવા જવું એ તો બરાબર છે, પણ કદાચ પહેલીવાર ગુજરાતમાંથી કોઈ માણસ ગલ્ફના દેશમાં ખીચડીના પ્રસાર માટે ગયો હોય. વાહ.
હવે એટલે ત્યાં એવું થયું, ભૂપેન્દ્રભાઈને ખબર પડી કે આ જાય છે, એટલે એને મને બોલાવ્યો અને અભિનંદન આપ્યા. તમે જાઓ છો સારું છે. ને મને મનમાં મિત્રોના બધાએ શુભેચ્છકોના ફોન આવતા હતા કે ગલ્ફ કન્ટ્રીમાં જો ખીચડી ચાલુ થાય તો કુદરત પણ રાજી રહેશે. એટલે મેં ભૂપેન્દ્રભાઈને એવું કીધું, માનનીય મુખ્યમંત્રીશ્રીને, કે તમે અમારી ઘરે ખીચડી ખાવા પધારો અને અમે કેવા ખીચડીને લાડ લડાવ્યા છીએ. એટલે એને એવું કીધું કે તમે ઓમાનથી આવો ત્યારે હું પધારીશ. પછી જ્યારે ઓમાનમાં ખીચડીનો પ્રચાર પ્રસાર કરી અને ગુજરાતી સમાજને ખીચડીનો એક સ્વાદનો ચટાકો આપી અને જ્યારે હું વડોદરા પધાર્યો ત્યારે જ્યારે વડોદરા આવવાનું નક્કી થયું ત્યારે મેં એને ફોન કર્યો કે સાહેબ, તમારા વચન પ્રમાણે તમારે બરોડા મારે ત્યાં ખીચડી ખાવા આવવાનું છે. તો એને કીધું કે આપણે એરપોર્ટ ઉપર મળીશું. એટલે મને ફોન આવ્યો એટલે એરપોર્ટ ઉપર પધાર્યા. મારે કે સમયનો અભાવ છે એટલે એરપોર્ટ ઉપર આપણે મળીશું. એરપોર્ટ ઉપર ખીચડીની જાત જાતની વાતો કરીને ખૂબ તેને મજા આવી. માન્ય મુખ્યમંત્રી સાહેબને એને એવું કીધું કે ભાઈ, એવું નથી કે શહીદો સરહદ ઉપર જ થાય છે, પણ લોકો સારા કામ કરીને પણ શહીદ થાય છે. મેં એને કીધું કે સાહેબ, તમારે મારી ખીચડીનો સ્વાદ કરવાનો બાકી છે. તો કે કાંઈ વાંધો નહીં, આપણે પરમ દિવસે મંગળવારે આપણે રાજભવનમાં પ્લાન ગોઠવીએ. બીજે દિવસે મને ફોન આવ્યો કે આવતીકાલે સીએમ સાહેબ સાથે ડિનર છે તો તમે પધારજો. હું અને મારી વાઈફ મિલન અમે ઉપડા અમે સાહેબને ખીચડી ખવડાવવા માટે. એ જુસ્સો અમારો હતો કે જબરજસ્ત હતો કે સામાન્ય માણસથી લઈને આજે સીએમ સુધી, રાજભવન સુધી આ ખીચડી પહોંચી. ખીચડીની અલગ અલગ જાતો બનાવી અને જે ખીચડી થઈને રાજી થયા એ અમારા માટે એક બહુ મોટો છે. પછી એને એવી વાત કરી કે જો ગુજરાતમાં પણ મધ્યાહન ભોજનમાં બાળકોને ખીચડી ચાલુ કરવામાં આવે તો ઘણા બધા પ્રશ્નોનું હલ થઈ શકે તેમ છે. દાખલા તરીકે આપણે હમણાં ઘટના જોઈ, આપણે અમદાવાદમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી ઉપર હુમલો કર્યો. મારા મતે એ ફૂડનું કારણ છે. જેવું અન્ન તેવું મન. આજે શ્રી કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતામાં કીધું છે કે આહાર ત્રણ પ્રકારનો હોય, સાત્વિક, રાજસિક અને તામસિક. અત્યારે બધાયના યુવાધનના માઇન્ડસેટ ચેન્જ થતા જાય છે, એનું કારણ મારા મતે એક આહાર છે.
જગદીશભાઈ, એ વાત તો એકદમ સાચી જ છે કે ખીચડીમાં એટલા બધા તત્વો છે આરોગ્યને, એના ઉપર તો વારંવાર સંશોધનો પણ થયા છે. એટલે આ ખીચડી જો આપણા વિદ્યાર્થીઓ ખાય તો ખરેખર એમનું આરોગ્ય તો સુધરી જાય. હવે તમે જે પાયલોટ પ્રોજેક્ટ લીધો વડોદરામાં, ગુજરાત સરકારની સાથે મળીને તમે જે પ્રોજેક્ટ કરી રહ્યા છો એની વાત અમને કહો.
હવે સૌથી પહેલાં તો મેં સાહેબને વાત કરી કે જો આપણા દેશમાં અત્યારે કોઈ પણ દેશનું તમારે યુવાધન ચેન્જ કરવું હોય તો એની ફૂડ પેટર્ન બદલાવી દો. આપણા દેશમાં અત્યારે આ ફૂડ પેટર્ન બદલાઈ રહી છે, યુવાધન આખું બધું નશાના રવાડે ચડી ગયું છે. તો એવું સાત્વિક ફૂડ ચાલુ કરવામાં આવે જેથી વિચારો એવા રહીએ. અમને વડોદરા જિલ્લામાં અંકોડિયા ગામ છે, ત્યાં અમે પાયલોટ પ્રોજેક્ટ તરીકે ખીચડી અમને પ્રોજેક્ટ આપ્યો 90 દિવસ માટે. પણ બધાને એવું હતું કે દરરોજ બાળકો ખીચડી ના ખાય. હવે અમે તો બનાવવાનું કર્યું જાત જાતની ખીચડી. 125 બાળકો ઉપર પહેલો ભારતમાં પ્રયોગ થઈ રહ્યો છે ખીચડીનો. મિડ ડે મિલ આવે, મિડ ડે મિલ પહેલાં બાળકોને ખીચડી આપવાની. હવે અમારા પ્રિમાઇસીસમાંથી ખીચડી રેડી બની અને ત્યાં બાળકોને જાય અંકોડિયા ગામમાં ખીચડી એવા હોશે હોશે ખાય તે તમે વિડીયોમાં જોઈ શકો છો. અમને પણ નવાઈ લાગી કે ખરેખર માતા પિતા વાલીઓ બાળકોને ખરેખર આવા સાત્વિક ભારતીય ફૂડ વિશે કોઈ સમજ આપતા નથી. અને આજે ખીચડી આજે ના આવી હોય તો બાળકો વેઇટ કરે કે ખીચડી ક્યારે આવશે, ક્યારે આવશે. અને એક મોટું એક સંશોધન થયું કે જે બાળકો જે નહોતા આવતા સ્કૂલે, આવી ખીચડી જોઈ અને એ લોકો પણ સ્કૂલે આવવા માંડ્યા અને જે ખાય છે એની મજા તો કંઈક અલગ જ છે.
જગદીશભાઈ, બાળકોને તો પીઝા ભાવે, ભાજી પાઉ ખાય, બર્ગર ખાય, મેગી ખાય, પણ આ બાળકો ખીચડી ખાય છે ખરેખર?
હવે ખરેખર આ જોવા માટે તો ઘણા બધા માણસો ઉમટી પડે છે, થાળીઓમાં રીતસર ચાટી જાય છે અને ખીચડી એવી બને છે, કારણ કે ખીચડી એક આર્ટ છે, કળા છે. ખીચડીને અમે લાડ લડાવ્યા છે. જેમ તમે પહેલાં કીધું એમ કે સાંજ ઢળેને કોઈ યાદ આવે તો સાંજ ઢળેને અમારી ખીચડી યાદ આવે. એવી ખીચડી ટેસ્ટી અને ટેસ્ટફુલ બનાવીએ છીએ તો બાળકો પીઝા અને બર્ગર ભૂલી જાય છે. જ્યારે રજા આવે છે, જ્યારે રવિવાર, ત્યારે બાળકો ખીચડીની વેઇટ કરતા હોય છે. એવી જાત જાતની ખીચડીઓ બાળકોને પીરસીએ છીએ. દાખલા તરીકે સોમવાર હોય તો વેજીટેબલ મસાલા ખીચડી, મંગળવાર હોય તો વેજીટેબલ મસાલા કોર્ન ખીચડી, મિલેટ ખીચડી, એમાં વૈવિધ્ય સ્વાદનું લઈ આવ્યા. એટલે બાલવાટિકાથી લઈ ધોરણ 8 સુધી બાળકો જે ખાય છે એનો નજારો જોવાલાયક છે.
ગુજરાતમાં કુપોષણ છે જે બાળકોમાં, તો ખીચડીમાં એ શક્તિ ખરી?
110%. જે મેં પહેલાં વાત કરી કે ખીચડી એક દરિયો છે. દરેક જાતના શાકભાજી, દરેક પ્રકારની દાળ, કઠોળ એ પ્રકારના આપણે એમાં ઉમેરીએ છીએ. એટલે જેવી રીતે એને તમે લાડ લડાવો એવી ખીચડી થઈ શકે. આપણે 90 દિવસ પછી જે રિઝલ્ટ આવશે એ ચોંકાવનારું રિઝલ્ટ હશે. જે આપણે પોષણનો પ્રશ્ન હશે, અમે એવી રેસીપી ડેવલપ કરી છે કે પોરબંદરમાં પણ એ સ્વાદ હશે અને વલસાડમાં પણ એ સ્વાદ હશે. અને જે પોષણની દ્રષ્ટિએ તો જબરજસ્ત એક રિઝલ્ટ આવવાનું છે. જો દરેક માણસ ખીચડીને 20થી 21 દિવસ પોતાના ડાયટમાં સામેલ કરે તો આપણે ન ધારી શકીએ તેવા આપને પરિણામો મળી શકે.
મારી અટક ભલે જેઠવા છે, જગદીશભાઈ જેઠવા, પણ લોકો તો તમને ઓળખે છે જગદીશભાઈ ખીચડીવાળા.
ખીચડીવાળા.
અને તમે તો ખીચડીને આખું તમારું જીવન સમર્પિત કરી દીધું છે. અને તમે શ્રી કૃષ્ણ ભગવાનને યાદ કરતા હતા ત્યારે મને ભગવદ્ ગીતાની એ વાત પણ યાદ આવી કે ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે કે જે આ મનુષ્ય શરીર છે, દેહ છે, એમાં હું જઠરાગ્નિ સ્વરૂપે વસું છું. એટલે જે આ જઠરાગ્નિ અંદર છે, આપણને ભૂખ લાગે છે, અંદરથી અગ્નિ જે આ પ્રગટે છે એ ખુદ ભગવાન જ છે. તો એને તૃપ્ત કરવા માટે તમે મેગીને બદલે જો ખીચડી આપો તો એ પ્રસાદ કહેવાય, ધન્યતાનો અનુભવ થાય.
અને ખરેખર એક મેં વસ્તુ એક મારી જિંદગીમાં જોઈ છે. દરેક વસ્તુ આપણે રેસ્ટોરન્ટમાં જમવા જતા હોય તો ગ્રેવી છે એ 5-5 7 દિવસની એ લોકો રાખતા હોય છે, 2 દિવસ રાખે. પણ મેં મારા જીવનકાળમાં એક વસ્તુ જોઈ, ખીચડી એ કેટલી પવિત્ર વસ્તુ છે, એ 12 કલાકથી લાંબો સમય ના રહી શકે.
એટલી પવિત્ર વસ્તુ છે. અને આપણા શાસ્ત્રોમાં લખ્યું છે, ચોખો કેવો પુરુષ, મગદાળ કેવી સ્ત્રીલિંગ, બે વસ્તુનું મિલન થાય અને શરીરની અંદર નવા કોષનું સર્જન થાય. અને હું તો દરેક વાલીઓને વિનંતી કરું છું, જો આવનારી પેઢીને જો સક્ષમ બનાવવી હોય તો પોતાના રોજબરોજમાં અને અઠવાડિયામાં ખીચડીનો 1થી 2 વખત તમે ઉપયોગ કરશે તો ઘણા બધા જે સમાજના જે પ્રોબ્લેમો છે એ દૂર આ ખીચડી કરી શકશે. એ એની એક તાકાત છે એમ.
એટલે જગદીશભાઈ, જે માનસિકતા છે કે ખીચડી એટલે તો બીમાર વ્યક્તિનો ખોરાક, જો કોઈ બીમાર પડ્યું હોય તો કે ભાઈ એને ખવડાવો ખીચડી, અથવા તો ખીચડી એટલે વૃદ્ધોનો ખોરાક.
હા,
યુવાનો અને બાળકો તો ખીચડી સામે જોવે નહીં, પણ તમે તો કહો છો કે ખીચડીમાં તો સક્ષમ કરવાની તાકાત છે વ્યક્તિને.
આપને ખબર જ નથી, આપણે કોઈ દિવસ ખીર ખાધી જ ના હોય તો એના સ્વાદની કઈ રીતે ખબર પડે? આવો વડોદરા કેવા અમે લાડ લડાવ્યા છે ખીચડીના. અમારી ભવિષ્યની યોજના છે કે જેમ આ બધા જે બહારના જે આઉટલેટો ઇન્ડિયા ઉપર, આપણા ભારત ઉપર આક્રમણ કર્યું, એમ આપણી સ્વદેશી વસ્તુ પણ એકવાર લોકોને બીજા દેશોમાં, પશ્ચિમના દેશોને સ્વીકારવી પડશે. મેં તમને પહેલાં જ કીધું કે એકવાર ખીચડી ખાઈ અને એકવાર રિપોર્ટ જોવો તમે તમારો 20 દિવસનો.
દુનિયાના બધા દેશોમાં 195 દેશો છે, તો બધા દેશોમાં ખીચડીના આઉટલેટ હોવા જોઈએ.
હા, અને મેં તો એકવાર એવું કીધું હતું કે પોરબંદરથી ગલવાનની ખીણ, ગલવાનની ખીણમાં જો ખીચડી જો ખાતા હોત ને તો ચીનવાળા જો કદાચ ગલવાનની ખીણમાં ખીચડી ખાતા હોત તો લડાઈ ના થાત. આ તો બહુ અહિંસક વસ્તુ છે, પવિત્ર વસ્તુ છે. અને જેમ આપણા સનાતન ધર્મને જેમ આપણે ઊભો થતા જેમ વાર લાગી તેમ એમ આપણી ભારતીય સનાતન ખીચડીનો પણ એક દિવસ દાયકો આવશે એની પરચમ પશ્ચિમના દેશોમાં લહેરાતો હશે. કારણ કે આનું આપણી પાસે મૂળભૂત જ્ઞાન નથી. ફેણેલી ખીચડી તમે એકવાર તો અમે આજે વડોદરામાં તમે વિડીયોમાં જોવો છો, ફેણેલી ખીચડી નશો ચડે.
એમાં એવું થયું જગદીશભાઈ કે કોકની સાથે હું ફોન ઉપર વાત કરતો હતો, સૌરાષ્ટ્રનો જ કોઈક માણસ હતો, તો એમણે કહ્યું કે રમેશભાઈ આવી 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 આવું આવા ચોખા હોય ને આવી દાળ હોય ને એક જ પાણીએ ચડાવેલી હોય ને ધીમા તાપે, અને પછી એવી ખીચડીમાં હેતકનું ઘી નાખવાનું અને પછી ફેણવાની, એવી ફેણવાની, એવી ફેણવાની કે આમ 7 જન્મ સુધી ચોખો અને મગ છૂટા ના પડે.
<laughs> બહુ સાચી વાત કરી તમે.
અને પછી એને તમે ખાઓ ને પછી તમને મેણો ચડે, એટલે તમને ઊંઘ આવી જાય, તમને નશો ચડી જાય.
અમારા ગુજરાત સરકારના અને અમારા પ્રયત્નોથી એવું લાગ્યું 125 બાળકોમાં ખીચડી ના આવે તો એ વેઇટ કરતા રાહ જોતા હોય કે ક્યારે ખીચડી આવશે.
એટલે એનો અર્થ એ કે જો આપણે સારી બાબતો બાળકોને આપીએ તો બાળકો સ્વીકારવા તૈયાર છે.
110%.
પણ ખરેખર આપણી પાસે ખીચડી કેમ બનાવવી એનું આપણી પાસે મૂળભૂત જ્ઞાન નથી. એ જ્ઞાનને હિસાબે આપણે ચોખા અને મગદાળ આપણે ભેગા કરી દઈએ ખીચડી, તો પણ એવું નથી. એમાં જેટલા શાકભાજી આપણે ઉમેરવા હોય, જેટલા ઉમેરવા હોય એટલા ઉમેરી શકો અને જેવો ટેસ્ટ આપણે સંપાદન કરવો એવો કરી શકીએ, બરોબર. અને એવી ઈચ્છા છે કે પશ્ચિમના દેશોમાં કોઈ આગળ આવે અને આપણા આઉટલેટો ખુલે, એને ટ્રેનિંગ આપીએ કે ખીચડી કેમ બનાવવી, પછી તમે જોજો કેવો આપણા ભારત દેશનો વિકાસ થાય. અને આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તો સાંજનો ખોરાક જ ખીચડી છે અને એ ખીચડીની તાકાત આપણે જોઈ શકીએ છીએ.
જોઈ શકીએ છીએ. વાહ. જગદીશભાઈ, તમારો આ જે સંકલ્પ છે, Navi Savarના જે પ્રેક્ષકો દરિયા પાર બેઠા છે અને આ વિડીયો જોઈ રહ્યા છે, એમને મારી વિનંતી છે કે આ જગદીશભાઈ છે ને એમણે ખીચડીને જીવન સમર્પિત કર્યું છે અને એ ખીચડીના પારંગત છે, નિષ્ણાત છે. તો જો તમે વિદેશમાં ક્યાંય ખીચડીનું આઉટલેટ શરૂ કરવા માગતા હો તો જગદીશભાઈ ચોક્કસ તન મન ધનથી તમારી સાથે જોડાશે.
100% મદદ કરશું.
બહુ સરસ. જગદીશભાઈ, તમારી સાથે તો વાતો કરવાની એટલી બધી મજા આવી રહી છે, જાણે કે ખીચડીનો સ્વાદ અમે માણી રહ્યા હોઈએ, એની સુગંધ અમને આવતી હોય એવી સરસ વાતો તમારા ધ્વનિમાં અમને સંભળાઈ રહી છે. તમે ખીચડીને ખરેખર ખૂબ લાડ લડાવ્યા છે. ખીચડી એ માત્ર વાનગી નથી, ખીચડી એ માત્ર વ્યંજન નથી, ખીચડી તો આપણી સંસ્કૃતિનું અંગ છે, ખીચડી તો આપણા જીવન દર્શનનું પ્રતિબિંબ છે. એટલે ખીચડીને ખરેખર આવકારવાની જરૂર છે. જગદીશભાઈ, તમે ખીચડીને જીવન સમર્પિત કર્યું એ ખરેખર અદ્ભુત વાત છે. એના માટે અમે તમને અભિનંદન આપીએ છીએ અને અભિવંદન પણ તમને કરીએ છીએ અને શુભકામનાઓ આપીએ છીએ કે આ તમારો જે શિવ સંકલ્પ છે કે ખીચડીને આખા વિશ્વમાં ખૂણે ખૂણે પહોંચાડવી છે અને એની સુગંધને, એના સ્વાદને, એની પૌષ્ટિકતાને આખા વિશ્વમાં ફેલાવવી છે, એવો તમારો સંકલ્પ છે.
વાહ વાહ વાહ.
અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારો એ સંકલ્પ પાર પડે. Navi Savarના સ્ટુડિયોમાં આવવા માટે તમારો આભાર માનું છું.